ભાવનગરમાં આવેલી બેંકના ATMમાં અજાણ્યા શખ્સે નાણાં ઉપાડવા આવેલા વ્યક્તિનું ATM કાર્ડ બદલી નાખીને અન્ય ATMમાંથી રૂપિયા 33,500 ઉપાડી લઈ છેતરપિંડી કરી હોવાનું સપાટી પર આવ્યું. જેની પ્રાપ્ત માહિતી મુજબ ભાવનગરના મીરાનગર રહેતા કેતનભાઈ નાગજીભાઈ ચૌહાણ ગઈકાલે બપોરના 4:15 વાગ્યે ટોપ 3 વિસ્તારમાં બેંકના ATMમાં નાના બાળક સાથે ગયા હતા. એ દરમિયાન અંદર બીજી વ્યક્તિ આવી ગઈ હતી અને આ દરમિયાન તેણે પિન નંબર જોઈ લીધો હતો. આ દરમિયાન તેણે ધ્યાનચૂક થતાં ATMમાંથી કાર્ડ લઈને તેમાં બીજું કાર્ડ મૂકીને બીજા ATMમાં જઈને રૂપિયા 33,500 ઉપાડી લઈ નાસી ગયો હતો. આ બનાવ બનતા ભરતનગર પોલીસ સ્ટેશન પર કેતનભાઈ ચૌહાણ ગયા હતા અને તમામ ઘટના જણાવી હોવાનું જણાવ્યું હતું. તેને સાથે તેમણે ATMમાં બનેલા ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ દર્શાવ્યા હતા.
કેતનભાઈ નાગજીભાઈ. ATMમાં બે જણાથી ફ્રોડ કર્યો છે મારી હારે.
કઈ જગ્યાએ, ક્યારે?
4:15એ SBIના ATMમાં જ તે.
કઈ બ્રાન્ચ?
હે?
બ્રાન્ચ કઈ છે?
આ SBIની રિંગ રોડ.
તમે શું કર્યું છે?
મેં આગળ પોલીસ કેસ કર્યો છે, પણ
ક્યારે
કાર્યવાહી થઈ નથી.
કાર્યવાહી કઈ થઈ નહીં.
ક્યારે તમે પોલીસ
આપણે 4:30 પોલીસ સ્ટેશને ગયો હતો.
શું કીધું?
એટલે 2 દિનો કે ટાઈમ અમને આપો, કે 2 દીમાં તમને ફોન કરશે એમ કીધું.
કેટલા પૈસા?
33,500 ઉપાડ્યા છે.
કઈ રીતે ઉપડ્યા? તમારી સાથે શું કઈ રીતે કરેલું, કેમ ઉપડ્યા?
એટલે મારું ATM છે ને, ATMમાં લઈ બદલાવીને એનું ATM નાખીને મારું ATM લઈને વયા ગયા છે અને લીલા સર્કલ બાજુ જઈને પૈસા ઉપાડ્યા છે.
ATM તમારી સાથે બદલાઈ?
હા, બદલાઈ નાખ્યું છે.